તો પાંચસો ને એક હજારની નોટ બંધ થયાને ત્રણ દિવસનો સમય થયો છે, ત્યારે દેશભરમાં લોકો નવી નોટ મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. તો આ બધી વાતથી Naswadi તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકો અજાણ છે. આ વિસ્તારના આદિવાસીઓને તો જૂની નોટ રદ થઈ ગઈ તે વાતનો પણ ખ્યાલ નથી.
છોટા ઉદેપુર જિલ્લાના Naswadi તાલુકાના કુંડા, હરકોટ, ગનિયાબારી, સકાળીબારી વિસ્તારમાં ઘણા જ દુર્ગમ છે. અહીં રહેતા લોકોને મુખ્ય રસ્તા પર આવવા માટે આઠથી દસ કિલોમીટરના કાચા રસ્તા પરથી ચાલીને આવવું પડે છે. જંગલ અને ડુંગરાળ વિસ્તારના એવા ગામોમાં સંદેશા વ્યવહારની કોઈ જ સુવિધા નથી. ત્યારે પાંચસો અને હજારની નોટ બંધ થઈ હોવાની જાણકારી જીએસટીવીની ટીમ દ્વારા આપવામાં આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. થોડા સમય પહેલા જ અનાજ વેચીને પાંચસો કે હજારની મેળવેલી નોટને બદલવી તેમના માટે મુસીબત સમાન છે, કારણ કે અહીં નથી કોઈ બેંક સુવિધા કે નથી એક પણ ગ્રામવાસીના ખાતા.
અમે ડુંગર વિસ્તારની અંદર રહીએ ખરા. અમે દરેક વરસાદની અંદર પાક પાણી લઈએ, દુકાન અમે વેચવા જઈએ, હજાર પંદરસોની નોટો લાવીએ, તો આ નોટો બંધ થઈ ગઈ તો એને અમે કઈ કઈ હાલવા જાઉં? અમને તો હવે દુકાનવાળા આવેલા કે પૈસા આમ કરીને અમે કઈ વાપરવા જાઉં? લગભગ અમારા છે ને ખબર નથી, અમારા તો ખાસ બેંકમાં ખાતા બી નહીં અમુક અમુક લોકોની, તો એ શું કરીશું અમે?
કે અમારા ગામમાં રોડ નહીં કે પીપર નહીં કે આવતા કે રેડિયા નહીં કે ટીવિયા નહીં, કે કેવી રીતે અમને ખબર પડી કે આ સાહેબ આવ્યા હતા? અમને ખબર પડી કે પાંચસો નોટના અમે કાંઈ વાટવા જઈએ, હજારના નોટ કાંઈ વાટવા જઈએ. આજે ખબર પડી, આ સાહેબ આવ્યા હતા, ખબર પડી અમને.
આખું વર્ષ તનતોડ મહેનત કરી ખેતીમાં મેળવેલી પૂંજીને જોતા આ લોકો નિસાસા નાખી રહ્યા છે. જો કે જીએસટીવીની ટીમ દ્વારા જૂની નોટ બદલાવી શકાય છે તેવી માહિતી આપતા લોકોના જીવમાં જીવ આવ્યો હતો.
માલ વેચવા જઈએ તો પછી કે હજારનો નોટ આલે, પાંચસોની નોટ આલે, તે અમુક લાવીએ આલે તો તો પછી આ હવે સરકારે બંધ કરી નાખી, પછી એને એને હું કરવાનું હું તો એ નાસવાડીથી માણસ આવ્યા તો આ મને ખબર પડી કે આવી રીતે નથી ચાલતું એમ.
આ હજારની ને પાંચસોની આપવામાં આવી.
તો આ ખબર કેવી રીતે પડી તમને?
ખબર કેવી રીતે? તો અમે આવ્યા નસવાડીથી, પછી કીધું તો ખબર પડી, અમે હજુ ખબર નથી.
એક તરફ દેશભરના લોકો પાંચસો અને હજારની નોટ બંધ થતા નાણાં કઈ રીતે બેંકમાં જમા કરાવવા તેની વેતરણમાં પડ્યા છે, તો બીજી બાજુ અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકો ત્રણ દિવસ બાદ આ વાતથી અવગત થયા છે. ત્યારે ગ્રામવાસીઓ ભેગા મળીને હવે શું કરવું તેની ચિંતા સેવી રહ્યા છે. રફીક ધનીવાલા, GSTV, Naswadi.